સુરેન્દ્રનગર જિલ્લા કાર્યાલય નમો કમલમ ખાતે લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત લોકસભાની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં જિલ્લા અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ, પ્રદેશ લાભાર્થી સંપર્કના સહસંયોજક અને જિલ્લા પ્રભારી હિંમતભાઈ પડસાળા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા મહામંત્રીઓ, લોકસભા સંયોજક નિલેશભાઈ શેઠ, મંડળ પ્રભારીઓ, પ્રમુખ મહામંત્રીઓ, જિલ્લા પંચાયત ઇન્ચાર્જો, લોકસભા સીટના લાભાર્થી અભિયાનના સંયોજક, સહસંયોજક અને લોકસભાના વિસ્તારક હાજર રહ્યા હતા. તો જેમાં 4000 કાર્યકર્તા લાભાર્થીઓના બૂથમાં જઈને સંપર્ક કરશે હોવાનું જણાવાયું હતું. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.